નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્ત્રીઓના વાળની વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે મહિલાઓ પોતાના ઉતરેલા વાળને ફેંકી દે છે અથવા તો વેચી નાખે છે, તેઓએ આ માહિતી જરૂરથી જોવી જોઈએ. અને જો જે સ્ત્રીઓ આ ભૂલ કરશે તો તેમના ઘરમાં તે ગરીબીનું કારણ પણ બની શકે છે. અને મિત્રો, આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેની ભૂલો તમે ન કરતા અને ઉતરેલા વાળનું શું કરવું જોઈએ તે પણ તમને આ વિડીયોમાં જાણવા મળશે. મિત્રો, સ્ત્રીના લાંબા વાળ તેની સુંદરતા વધારવામાં ખૂબ જ મદદ કરે છે અને સ્ત્રીઓના લાંબા વાળ એ તે સ્ત્રીઓનું એક મોટું આભૂષણ છે, જે દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. તેથી જ તે સ્ત્રીઓ માટે લાંબા વાળ હોવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, જ્યારે પણ તમે પોતાના વાળમાં કાંગસો લગાવો છો અથવા તો જ્યારે પણ તમે તમારું માથું ઓળો છો ત્યારે તમારા વાળ તૂટી જતા હોય છે અને વાળનો સમૂહ બહાર આવે છે, તો તેમનું તમે શું કરો છો? શું તમે પણ અન્ય મહિલાઓની જેમ તમારા વાળને આજુબાજુમાં ફેંકી દો છો? શું તમે તેને ડસ્ટબિનમાં અથવા તો કચરાપેટીમાં નાખી દો છો? જો તમે પણ આવી ભૂલો કરો છો તો તમારે સાવધાન થઈ જવું જોઈએ. તે કઈ એવી ભૂલ છે કે જેને તમારે ન કરવી જોઈએ અને તમારા વાળનું તમારે શું કરવું જોઈએ, તૂટેલા વાળ હોય છે તેનું તમારે શું કરવું જોઈએ તે આગળ હું તમને જણાવવાની છું. તે માટે આ માહિતીને અંત સુધી ધ્યાનથી જુઓ અને વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ માહિતી તમારે જાણવી ખૂબ જ જરૂરી છે, જેને કારણે તમે તમારા ઘરમાં સકારાત્મકતાને લાવી શકો છો અને ઘરની નકારાત્મકતાને ઘરની બહાર કાઢી શકો છો. મિત્રો, જો તમે પણ આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેની ભૂલો કરતા હશો, તમારા વાળને સંબંધિત જો તમે ભૂલ કરતા હશો તો તે તમને ખૂબ જ મોટી મુશ્કેલીમાં પણ નાખી શકે છે. તે માટે તમારે સાવધાન થઈ જવું જોઈએ અને તમારા જીવનમાં તે ખૂબ જ મોટી મુશ્કેલીઓ પણ ઊભી કરી શકે છે. તેને કારણે તમે તમારા ઉપર જાતે જ તે મુશ્કેલીઓ લાવી રહ્યા છો, પણ તમને કદાચ નહીં ખબર હોય. શું તમે શારીરિક બીમાર તો નથી રહેતા ને? અને મિત્રો, ક્યારેક તમને એવું પણ લાગતું હોય છે કે શું તમારા જીવન ઉપર કોઈએ તંત્ર મંત્ર તો નથી કર્યો ને, અથવા તો તમારી ઉપર કોઈ ખોટું નથી કર્યું ને, અને તમે નકારાત્મક શક્તિઓના નિયંત્રણમાં છો. અને એની સાથે જ જો તમને વાત વાતમાં ગુસ્સો આવતો અથવા તો તમને પેટને લગતી બીમારી છે અને તમને માનસિક બીમારીઓ હોઈ શકે છે અને તમે તેનાથી પરેશાન રહ્યા છો, તો તેની પાછળ તમારા વાળનો સમૂહ પણ હોઈ શકે છે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ આના વિશે ઘણું કહેલું છે. તે માટે તમારે આ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે.
અને મિત્રો, જો તમે તમારા વાળને ફેંકી દેતા હશો તો તેની પાછળનું કારણ પણ આ હોઈ શકે છે. મિત્રો, થોડીક શારીરિક સમસ્યાઓ પણ આની સાથે સાથે તે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ પણ ઊભી કરી શકે છે. જેમ કે આપણે માની લઈએ કે તે આપણા જીવનમાં ધન આગમનના સ્ત્રોતોને પણ ઘટાડી શકે છે. આર્થિક મુશ્કેલીઓ પણ તે આપણા જીવનમાં ઊભી કરી શકે છે. તે માટે તમારે ભૂલથી પણ તમારા વાળને આવી રીતે ફેંકવા જોઈએ નહીં. મિત્રો, જે મહિલાઓ પોતાના તૂટેલા વાળને અહીંયા ત્યાં ફેંકી દે છે તેમના જીવનમાં મુશ્કેલીઓ અનિવાર્ય છે અને આવી મહિલાઓ હંમેશા નકારાત્મક શક્તિઓથી ઘેરાયેલી રહે છે. તેમને એવું લાગતું હોય છે કે અમે એવું કંઈ કામ નથી કર્યું કે જેના કારણે અમારી પાસે નકારાત્મક શક્તિઓ રહે, પરંતુ જો તેવી આવી નાની નાની ભૂલો પણ કરે છે તો તેનાથી પાસે નકારાત્મકતા રહી શકે છે. તે માટે તમારે આ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે અને તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી જોતા રહેજો. અને આ વિડીયોમાં તેનો ઉપાય વિશેની પણ અમે તમને સચોટ માહિતી આપવાના છીએ કે તમારે તૂટી ગયેલા વાળ હોય તેને ક્યાં નાખવા જોઈએ અને તે તૂટેલી ગયેલા વાળને ગૂંચળું હોય તેનું તમારે શું કરવું જોઈએ કે જેનાથી તમારા જીવનમાં નકારાત્મક શક્તિઓનો પ્રવેશ ન થાય, જેને કારણે તમારી જે કંઈ પણ સમસ્યાઓ હોય છે તેનાથી તમે જાતે જ તેનું નિવારણ લાવી શકો અને જે કંઈ પણ સમસ્યાઓ હોય છે તે તમારાથી દૂર રહે. અને જો તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ હોય તો તેને પણ તમે માત્ર આ રીતે કરીને પણ દૂર કરી શકો છો અને તમારા જીવનમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો છો અને ખાસ કરીને માતા લક્ષ્મીના પણ આશીર્વાદ મેળવી શકો છો. અને આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે તમારે તે વાળને કઈ જગ્યાએ ઉપયોગ કરવો જોઈએ તે પણ આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. મિત્રો, સ્વાભાવિક છે કે તમારા મનમાં આ પ્રશ્ન પણ આવતો જ હશે કે તમારે તે વાળનું શું કરવું જોઈએ અને કઈ જગ્યાએ તેને રાખવા જોઈએ કે જેનાથી નકારાત્મકતા તમારા જીવનમાં ન પ્રવેશે. તો આજના વિડીયોમાં તેના વિશેની જ માહિતી આપણે જણાવવાના છીએ. જો તમે તે વાળનું દાન કરવા માંગતા હોય તો તેનાથી શું શું પરિણામ મળે છે કે અશુભ પરિણામ મળે છે, શું તેને કારણે તમારા જીવનમાં સકારાત્મકતા આવે છે કે નકારાત્મકતા આવે છે, તે આજના વિડીયોમાં આપણે જણાવવાના છીએ. અને આ બધા પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં હું તમને જણાવીશ. તે માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તે પહેલાં જે મિત્રો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. જે લોકો માતા લક્ષ્મીના સાચા ભક્ત હોય તેઓ તો કમેન્ટ બોક્સમાં સૌપ્રથમ જય માતા લક્ષ્મી અને સાથે સાથે જ જય શ્રી કૃષ્ણ પણ લખી દેજો. તો ચાલો આપણે આ વિડીયો, આ માહિતીને શરૂ કરીએ. મિત્રો, આ વિશેની માહિતી જે આપણા સમુદ્ર શાસ્ત્રમાં આપવામાં આવેલી છે, જે આપણો પ્રાચીન ગ્રંથ પણ માનવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં તેના વિશે પણ લખેલું છે કે મહિલાઓના વાળ જે પોતાના સ્વભાવ, વર્તન અને ગુણોને પણ બતાવે છે, જેને કારણે તમે મહિલાઓની પરખ પણ કરી શકો છો. મિત્રો, આપણા ધર્મ ગ્રંથોમાં તેના વિશે પણ લખેલું છે કે આપણે મહિલાના વાળને જોઈને જ આપણે તેના વર્તનનો વિશે પણ સમજી શકીએ છીએ. મિત્રો, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો કંઈ મહિલાનું કપાળ મોટું હોય તે ભાગ્યશાળી છે તેવું આપણા ગ્રંથમાં, શાસ્ત્રોમાં લખેલું છે. આ ઉપરાંત જો તેમના વાળ ચોંટી જતા હોય કે હરોળ હોય, એટલે કે તેના વાળ મોટા હોય, જો સ્ત્રી ઊંચી હોય તો તે તેના જીવનમાં દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમના જીવનમાં ક્યારેય પણ ધન આગમનનો સ્ત્રોત ઓછો નથી થતો અને તેમના વાળ તેમની સુંદરતામાં વધારો કરે છે. જે મહિલાઓના વાળ લાંબા હોય તેમના પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા હોય છે. આવી મહિલાઓએ જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ મળે છે. તે જેવું વિચારે છે તેવું તેમના જીવનમાં થતું હોય છે અને તેમના જીવનમાં વધારે સમસ્યાઓ જોવા નથી મળતી. પરંતુ મહિલાઓએ પોતાના વાળ સાથે જોડાયેલી એવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે જે મહિલાઓએ યાદ રાખવી જોઈએ અને તે વાતોનું પાલન પણ કરવું જોઈએ, તો જ તે તેમના જીવનમાં મહત્તમ દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકે છે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર મહિલાઓ પોતાના વાળને લઈને એવી કેટલીક ભૂલો કરતી હોય છે, તે ભૂલો તેમણે ન કરવી જોઈએ. જો મહિલાઓ આ ભૂલો કરતી હશે તો તેને કારણે તેમને અશુભ પરિણામો પણ ભોગવવા પડી શકે છે. જેમ કે સ્ત્રીઓને ખબર નથી હોતી કે તેમણે પોતાના વાળને કયા દિવસે ધોવા જોઈએ અને કયા દિવસે ન ધોવા જોઈએ, કયા દિવસે વાળ ધોવાનું શુભ માનવામાં આવે છે અને કયા દિવસે વાળ ધોવાનું અશુભ માનવામાં આવે છે. મિત્રો, ઘણી સ્ત્રીઓને એ પણ ખબર નથી હોતી કે શું તેમના વાળને કાપવા જોઈએ કે નહીં, તે બાબતનો ઉલ્લેખ પણ સચોટ રીતે આપણા ગ્રંથોમાં લખેલો છે. મહિલાઓ ક્યારે પણ તે જાણતી નથી અને તે નિયમોનું પાલન નથી કરતી.
અને પછી અશુભ પરિણામો જે પોતાના જીવનમાં ભોગવતી હોય છે અને તેઓ એવું સમજતા હોય છે કે શા માટે અમારા જીવનમાં જ આવું થતું હોય છે. પરંતુ જો તે મહિલા આવી કેટલીક એવી નાની નાની ભૂલો કરતી રહે છે તો તેમના જીવનમાં અશુભ પરિણામો તેમને ભોગવવા પડે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું પણ માનવામાં આવે છે કે અઠવાડિયામાં એવા કેટલાય વાર હોય છે જે વારમાં મહિલાઓએ પોતાના વાળ ન ધોવા જોઈએ અથવા તો તે મહિલાઓએ પોતાના વાળને તહેવારના દિવસે ન ધોવા જોઈએ અથવા તો તહેવારના દિવસે પોતાના વાળને કાપવા પણ ન જોઈએ. આ માહિતી તેમની અને તેમના પરિવારની સુરક્ષા માટે છે. તે માટે જો જે મહિલાઓ આ ભૂલો કરતી હશે તેમણે આ ભૂલ કરવાનું ટાળી દેવું જોઈએ, નહીંતર તેમના પરિવારમાં તે મુશ્કેલી બની શકે છે. મિત્રો, અવારનવાર લોકો એવું કહેતા હોય છે કે એ તમે સાંભળ્યું પણ હશે કે મંગળવાર, ગુરુવાર કે શનિવારે મહિલાઓએ આ વારે ક્યારેય પણ ભૂલથી વાળ ન ધોવા જોઈએ અને આ વારના દિવસે તમારે તમારા વાળને કાપવા પણ ન જોઈએ. આ સિવાય કેટલાક લોકો એવું પણ માને છે કે સોમવારે પણ વાળ ન ધોવા જોઈએ. મહિલાઓએ કેટલાય ખાસ દિવસોમાં અમાવસ્યા જેવી તારીખ હોય ત્યારે વાળ ભૂલથી પણ ન ધોવા જોઈએ. જો તેઓ આમ કરે છે તો તેમના જીવનમાં નકારાત્મકતા પ્રવેશે છે. આ દિવસોમાં વાળ ધોવા ઉપર પ્રતિબંધ માનવામાં આવે છે. એકાદશી જેવા દિવસોમાં પણ પોતાના વાળને કાપવા અથવા તો ધોવા માટેનો પ્રતિબંધ દેખાડવામાં આવેલો છે, કારણ કે આ દિવસો દરમિયાન ચંદ્ર ઉચ્ચ અને નીચ સ્થિતિમાં હોય છે. તેની અસર મહિલાઓના કપાળ ઉપર પણ પડી શકે છે. તે માટે દરેક મહિલાઓએ આ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે કે તેમણે આ વાર દરમિયાન, આ દિવસ દરમિયાન ક્યારેય પણ પોતાના વાળ ધોવા ન જોઈએ અથવા તો કાપવા પણ ન જોઈએ. તે તેમના માત્ર સ્વાસ્થ્યને જ નહીં પરંતુ તે તેના શારીરિક જીવન ઉપર પણ અશુભ પરિણામ લાવી શકે છે. મિત્રો, વિવાહિત મહિલાઓએ સોમવારે વાળ ધોવાનું અથવા તો કાપવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી તેના પતિના પ્રગતિમાં અવરોધો ઉત્પન્ન થાય છે, જેને કારણે જો તેનો પતિ સમાજમાં માન સન્માન વધારવા ઈચ્છતો હોય તો પણ તેમના સમાજમાં માન સન્માન નથી વધતું. જો કોઈ મહિલા વિવાહિત છે અને સોમવારે વાળ ધોવે છે તો તેમના પતિને તે ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે, કારણ કે આમ કરવું તે અશુભ માનવામાં આવે છે અને તેના પતિની પ્રગતિ પર અટકી શકે છે.
જેને કારણે તેના પતિને પોતાની ઈચ્છિત સફળતા નથી મળી શકતી. જ્યારે વિવાહિત મહિલાઓ મંગળવારના દિવસે વાળ ધોવે છે તો કુંડળીમાં મંગળ ગ્રહ નબળો પડતો જાય છે, જેને કારણે તેમણે મંગળ સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. કારણ કે જો કોઈ વ્યક્તિના જીવનમાં મંગળ ગ્રહ ખરાબ હશે તો તેમના જીવનમાં ઘણી ખરી મુશ્કેલીઓ આવી શકે છે. તેમના જીવનમાં મુશ્કેલીઓનો ક્યારેય અંત નથી આવતો. તે માટે આવી જાણકારી આપણા માટે જાણવી ખૂબ જ જરૂરી છે અને આ નિયમોનું પાલન પણ કરવું આપણા માટે જરૂરી છે. અને જેમના જીવનમાં મંગળ ગ્રહ મજબૂત હશે તો તેમને સફળતાના દ્વાર સુધી પહોંચાડતા કોઈ રોકી નથી શકતું. તે માટે તમારે મંગળવારના દિવસે ક્યારે પણ વાળ ન ધોવા જોઈએ. તેનાથી તેમના જીવનમાં મુશ્કેલીઓ આવે છે અને ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહે છે, ઘર પરિવારમાં તકરારો ઊભી થાય છે વગેરે વગેરે થતું રહે છે. મંગળવારે વાળ કાપવાનું ખૂબ જ હાનિકારક માનવામાં આવે છે. આ સાથે જ જે સ્ત્રીઓએ નાના અથવા તો મોટા ભાઈ હોય તેમણે મંગળવારે વાળ ધોવાનું ટાળવું જોઈએ, કારણ કે મંગળ ગ્રહને ભાઈ બહેનના સંબંધ સાથે સંબંધિત માનવામાં આવે છે. જો મહિલા મંગળવારના દિવસે વાળ ધોવે અને તેનો નાનો અથવા તો કોઈ મોટો ભાઈ હશે તો તેમના સંબંધમાં તકરાર ઊભી થઈ શકે છે અને મંગળ ગ્રહને સંબંધનો કારક પણ માનવામાં આવે છે. તે માટે તમારે આ ભૂલને ન કરવી જોઈએ. જે મહિલાઓ મંગળવારે અથવા તો શનિવારે વાળ ધોવે છે તો તેમના ભાઈઓના જીવનમાં મંગળ ગ્રહનો સામનો કરવો પડી શકે છે અને તેમના જીવનમાં તકરારો ઊભી રહે છે. જે તેઓ સફળતાના માર્ગ સુધી પહોંચવા માંગતા હોય તો તે પણ તેમને સફળતા પ્રાપ્ત થતી નથી. તે માટે તેમણે આ વાતનું ધ્યાન રાખવું. અને મિત્રો, આ સાથે બુધવારે વાળ ધોવા તે શુભ માનવામાં આવે છે, કારણ કે જે મહિલાઓ વાળને બુધવારે ધોવે છે તો તેમના જીવનમાં ધન આગમનના નવા નવા સ્ત્રોતો આવે છે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ અને વેપારમાં પણ વૃદ્ધિ થતી જોવા મળે છે. તેનાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તેમના જીવનમાં તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવતા રહે છે. તે માટે તમારે બુધવારના દિવસે જરૂરથી માથું ધોવું જોઈએ અથવા તો વાળ ધોવા જોઈએ. અને મિત્રો, ગુરુવારે માત્ર મહિલાઓએ જ નહીં પરંતુ પુરુષોએ પણ વાળ ન કાપવા જોઈએ, કારણ કે ગુરુવારે વાળ કાપવા એ અશુભ માનવામાં આવે છે અને ગુરુવારે વાળ ધોવાથી પણ ઘરમાં ગરીબી આવતી જોવા મળે છે અને ઘરમાં આર્થિક તંગી આવે છે અને તમારે પૈસાની ખોટનો સામનો પણ કરવો પડી શકે છે.
જો તમારો ગુરુ ગ્રહ નબળો હોય તો તમારે સંપત્તિના નાશનો પણ સામનો કરવો પડી શકે છે અને ગુરુ ગ્રહ એ ધનના કારક પણ માનવામાં આવે છે. તે માટે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ હોય તો તમારે ભૂલથી પણ ગુરુવારના દિવસે વાળ કાપવા જોઈએ નહીં અથવા તો માથું ધોવું પણ જોઈએ નહીં. જો તમે આવી ભૂલો કરશો તો તમારા જીવનમાં એકંદરે મુશ્કેલીઓ આવી શકે છે અને તમે મુશ્કેલીઓથી ઘેરાયેલા રહેશો. તમારા જીવનમાં નકારાત્મકતા આવે છે. તે માટે તમારે આ ભૂલને ન કરવી અને જ્યારે ગુરુ નબળો હોય છે ત્યારે રાજાને પણ રંકમાં ફેરવી દે છે. આ સાથે તે શુક્રવારનો દિવસ વાળ કાપવા માટે અને ધોવા માટેનો શુભ દિવસ માનવામાં આવે છે. તે માટે તમે શુક્રવારના દિવસે પણ વાળ કાપી શકો છો અથવા તો તમારા વાળને તમે ધોઈ શકો છો. તેનાથી કોઈ ખરાબ પરિણામ જોવા નથી મળતા, કારણ કે શુક્રવાર તે દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે વાળ ધોવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને તમારા જીવનમાં તે તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવે છે. મિત્રો, જુઓ તમે શુક્રવારે વાળ ધોશો તો તેને કારણે ભગવાન શુક્ર પણ પ્રસન્ન થાય છે, જેને કારણે તમારા જીવનમાં ધન સંપત્તિ અને સમૃદ્ધિ સાથે સાથે માન સન્માન પણ વધે છે અને તમારી મુશ્કેલીઓ જે હોય છે તેનો અંત આવી જાય છે. તે માટે તમારા વાળ ધોવા માટેની શુક્રવારના દિવસની પસંદગી કરવી જોઈએ. પરંતુ મહિલાઓએ શનિવારે અને રવિવારે વાળ ધોવાનું ટાળવું જોઈએ. કેટલીક મહિલાઓ રવિવારના દિવસે પોતાના વાળ ધોતી હોય છે, કારણ કે તે રજાનો દિવસ હોય છે. પરંતુ આવું કરવું જોઈએ નહીં, કારણ કે જન્મકુંડળીમાં શનિ, રાહુ, કેતુ તે નબળા પડી જાય છે, જેને કારણે તમારા જીવનમાં શારીરિક, માનસિક એવી ઘણી સમસ્યાઓ પણ ઉત્પન્ન થાય છે. તે માટે તમારે આ ભૂલો કરવાને ટાળવું જોઈએ અને તમારા જીવનમાં ક્યારે પણ તમારે રવિવાર અને શનિવારના દિવસે વાળ ધોવાની પસંદગી ન કરવી જોઈએ. આ એક ભૂલ પણ માનવામાં આવે છે. તેને કારણે માતા લક્ષ્મી પણ નારાજ થાય છે. આ સાથે જ અમાવસ્યા, એકાદશી, પૂર્ણિમાના દિવસે વાળ ધોવાની સખત મનાઈ કરવામાં આવેલી છે, કારણ કે આ દિવસે વાળ ધોવા તે હાનિકારક માનવામાં આવે છે. તેનાથી અશુભ પરિણામ મળી શકે છે અને અશુભ સમાચાર પ્રાપ્ત થવાની સંભાવનાઓ પણ વધી જાય છે. તેની સાથે જ સમુદ્ર શાસ્ત્ર એ પણ કહેવામાં આવ્યું છે કે મહિલાઓએ ક્યારેય પણ વાળ ન કાપવા જોઈએ, કારણ કે મહિલાઓના વાળ એ દેવી લક્ષ્મીની સાથે સીધા સંબંધિત માનવામાં આવે છે. કારણ કે તમારા જીવનમાં તમારા વાળ જેટલા લાંબા હશે તેટલા જ તે તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ આવે છે અને તેનાથી માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન રહે છે.
દેવી દેવતાઓ તેમના આશીર્વાદ તમારા જીવન પર વરસાવતા રહે છે અને જો તમારા જીવનમાં સમસ્યાઓ હોય તો તે પણ ઓછી કરી નાખે છે. તે માટે તમારા વાળને તમારે હંમેશા લાંબા રાખવા જોઈએ અને આની સાથે જ એટલા બધા પણ મોટા ન હોવા જોઈએ કે જે ચાલતી વખતે જમીન પર સ્પર્શ કરે. જો વાળ જમીનને સ્પર્શ કરે છે તો જમીનથી સીધી જ તેને નકારાત્મક ઉર્જા જે તમારા વાળ દ્વારા પ્રવેશ કરે છે, જેને કારણે તમારા જીવનમાં ઝઘડાઓ, તકરારો વધતી રહે છે. તે માટે આ ભૂલને કરવી તમારે ટાળવી જોઈએ. તેથી જ વાળને ખૂબ જ વધારે લાંબા ન હોવા જોઈએ અને વાળ કાપતી વખતે કેટલીક બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ. જો તમે દરરોજ વાળ ઓળો છો તો તેમાંથી વાળ નીકળતા હોય છે અને તે વાળ નીકળતા હોય ત્યારબાદ તમે તેને આજુબાજુમાં ફેંકી દો છો અને તે વાળ કોઈના પગ નીચે આવી જાય છે તો તે અશુભ માનવામાં આવે છે. તે વાળને કોઈના પગની નીચે ન આવવા દો. આ ઉપરાંત તમારા વાળને ક્યારેય પણ ખુલ્લામાં ન છોડી દો. મિત્રો, મહિલાઓ રોજ વાળ ઓળતી હોય છે, પરંતુ જ્યારે તેમના વાળમાંથી ગૂંચ નીકળતી હોય છે ત્યારે તે વાળને તેઓ ગટરમાં અથવા તો કચરામાં વિચાર્યા વગર જ ફેંકી દે છે અથવા તો કોઈક મહિલાઓ તેનો સંગ્રહ કરીને તેને વેચી દે છે, પરંતુ તેઓએ આ ભૂલ ક્યારેય પણ ન કરવી જોઈએ. તેઓ માટે આ જાણવું જરૂરી છે, એટલે કે મહિલાઓ માટે આ જાણવું જરૂરી છે કે મહિલાઓના વાળનો પ્રયોગ તંત્રશાસ્ત્રમાં પણ કરવામાં આવે છે. જે મહિલાઓ વાળ ઓળે છે ત્યારબાદ અહીંયા ત્યાં ફેંકી દે છે તો આ ક્યારેય ન કરવું જોઈએ. મિત્રો, વાળનો દુરુપયોગ પણ થઈ શકે છે. આ સાથે જ નકારાત્મક શક્તિઓ પણ વાળ તરફ આકર્ષિત થાય છે, જેને કારણે તે તમારા જીવનમાં સમસ્યાનો ઉત્પન્ન કરી શકે છે અને તમારા જીવન પર તે નકારાત્મકતા ફેલાવે છે. મિત્રો, નકારાત્મક શક્તિઓ તેમના પર કાબૂ પણ મેળવી શકે છે. તે માટે આ ભૂલને ટાળવી જોઈએ. તેનાથી તમને માનસિક તકલીફો પણ આપે છે. આ ઉપરાંત ઘણા તાંત્રિક લોકો મહિલાઓના વાળ ઉપર વશીકરણ પણ કરે છે. તે માટે મહિલાઓના વાળનો ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો, આનો ઉપયોગ શું છે? તમારે તમારા વાળને ક્યાં નાખવા જોઈએ તમે તે પણ વિચારતા હશો, પરંતુ આગળ હું તમને જણાવું છું કે તમારે તમારા વાળને ક્યાં નાખવા જોઈએ અને આ ભૂલ તમે ન કરતા કે તે વાળને ગમે ત્યાં ફેંકી દો છો. તે વાળને તમારે ક્યાંય ફેંકવા ન જોઈએ.
મિત્રો, જો તમારા વાળ ખરી જાય છે અથવા તો તૂટે છે તો તમારે વાળ કાપતી વખતે જે વાળ હાથમાં આવે છે તે સ્ત્રીઓએ તેને એકઠા કરીને ત્યારબાદ તેને માટીમાં દફનાવી દેવા જોઈએ અથવા તો તમે ક્યાંક એવી જગ્યા પર ફેંકવા જોઈએ કે તે કોઈને ખબર ન હોય તેવી જગ્યાએ તમારે ફેંકવા જોઈએ. મિત્રો, આ હતી થોડી વાળને સંબંધિત જાણકારીઓ. જો મિત્રો તમને પણ આમાંથી કેટલીક એવી ભૂલો કરતા હશો તો આ ભૂલને ન કરતા. જો તમે આ ભૂલો કરશો તો તેને કારણે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પણ નારાજ થાય છે. અને ઘણા એવા લોકો હોય છે કે જેઓ આ વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણેના દિવસોમાં પોતાના માથા અથવા તો વાળને ધોતા હોય છે, પરંતુ તે દિવસે વાળ ધોવાનું અશુભ માનવામાં આવે છે. તે આપણા સમુદ્ર શાસ્ત્રમાં લખેલું છે. અને જો મિત્રો આપણે મહેનત કરીએ છીએ છતાં પણ તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય તો તમારે આવી જીવનમાં નાની નાની બાબતોનું પણ ધ્યાન રાખીને ચાલવું જોઈએ. જો તમે પોતાના જીવનમાં આવી બાબતોનું ધ્યાન રાખીને ચાલો છો તો તેને કારણે તમારા જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે અને તમે તમારું જીવન સુખેથી જીવી શકો છો અને તમારા જીવનમાં ક્યારેય પણ મુશ્કેલીઓ નથી રહેતી. તે માટે આપણે આપણા ધર્મગ્રંથોમાં બતાવેલા નિયમોનું પાલન કરીને ચાલવું જોઈએ અને તેનું યોગ્ય પાલન કરવું જોઈએ. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એકવાર કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. આ વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.